મારા પપ્પા હે ને એક્સપાયર થઈ ગયા ને ભાઈ, એક ફોન નથી જોઈ હેગા. તમે જુઓ, એક ફોન. અત્યારે ફોન સામાન્ય છે આપણી જીવનની લાઈફમાં. જો પેલા આવા ડબલા મોબાઈલ હતા, જો આવા,
મોબાઈલમાં જોવે તો જ છોકરું ખાય, નકર ન ખાય.
નકર ના ખાય કા. કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. મમ્મી જો અત્યારે ખાઈ પીને આમ એકચ્યુઅલી અત્યારે ખાવાનું મૂકે છે બધું એની જગ્યાએ. મેં આપણે ઓલે પેડા મિષ્ટાન છે ગાયને દઈ દે ને.
ગાય આવે તે દેવાનું હોય, ગાય આપણા હાટું રાહ જોઈને ન બેહે, આવે તે દેવાનું હોય.
અમારે ઓલી મિષ્ટાન વેદી ને તો ભાઈ હવે કોઈ ખાતું નથી, તો મેં કીધું આપણે ગાયને દઈ દઈએ ને તો સારું કહેવાય એમ, જે પુણ્ય મળ્યું એના જેવું.
જતું હોય તો દુકાનેથી લઈને ડાયરેક્ટ બોક્સ મોકલી દેવાય, એ પુણ્ય કહેવાય.
તો બોક્સ મોકલી દે એમાં હું આપણા 10,000 સબસ્ક્રાઈબર થાય ને ગાયોના ઘાસ ખાઈને આપણે પેડા ખવડાવવા, પેડા ખવડાવવા, પેડા.
ગાય ઘાસ ખાય, ઘાસ ખાય, રોટલી ખાય.
મમ્મી 100% પેડા ખવડાવવા નહીં, પેડા ખવડાવવા,
પેલા માણસને ખવડાવવાના હોય, પેલા માણસને ખવડાવવાના હોય.
પેડા ખવડાવવા,
તો મારા ડાયાબિટીસ છે, મને શું ખવડાવે?
માણાને નથી ખવડાવવું. કારણ કે હે તને ઘાસ ખવડાવી દે.
મારા ડાયાબિટીસ છે તો મને ગાય સમજી હતી.
મોબાઈલનો જમાનો એટલો આવી ગયો કે તમે હાવ આમ વાત ના પૂછો. ડેઈલી માટે એટલો એટલો આપણે ફોનનો ઉપયોગ કરીએ છીએ કે હાવ એક દિવસ પણ નવરા નથી રહ્યા. કારણ કે મારી મમ્મીને છે ને અત્યારે એકચ્યુઅલી જોઈને ફોન દઈ દીધો છે ને તો ભેગા ભેગ ચશ્મા આપી દીધા. કારણ કે ભાઈ હવે ને નંબર આવી જાય, જેમ જેમ આપણે ઉપયોગ કરીએ એમ નંબર તો આવી જ જવાના છે. 4 થી 5 મહિના થયા, 4 થી 5 મહિનામાં નંબર આવી ગયા છે. જોવો મારા મમ્મીને.
નંબર હતા.
પણ આપણે એને જો આપણે તો બધા જીવનમાં આપણે મોબાઈલ થ્રુ જ લાઈફ સ્ટોરીમાં આવ્યા છીએ. કારણ કે 2000ની સદીમાં જે બધા જન્મા છે ને એ આમ બધા એવા એન્ડ્રોઈડ મોબાઈલ વાળા જ છે. કઈ એને જીવનમાં જો કે કર્યા છે મોજ મજાને બધી કરી છે, રેખડા અમે બધા બહુ મોજ મજા કરી, બરાબર. મોબાઈલ નહોતા મારી પાસે તો 11 10મા ધોરણનું રિઝલ્ટ આવ્યું ને કે પાસ થયો ભાઈ, પછી એને ભાઈ મોબાઈલ આવ્યો હોય મારી પાસે. બાકી તો મારી પાસે 10મા ધોરણ લગીને મોબાઈલ જ નહોતો.
એન્ડ્રોઈડ મોબાઈલ નથી તે જિંદગી નથી જેવી, એવું થોડું કહેવાય છે કે જીવાઈ ગયું.
તો જીવાઈ ગયું કે
તાર પપ્પા તો એન્ડ્રોઈડ મોબાઈલ જોયા વગર વયા ગયા ને એને આવડતાય નહોતું. મને આવડી તો ગયું.
એ અફસોસ રહી ગયો મોટે મોટો,
ઈ જ કહેતી તાર પપ્પાને શીખો તો હું લઈ દે છોકરા,
એ અફસોસ રહી ગયો. મારા પપ્પા હે ને એક્સપાયર થઈ ગયા ને ભાઈ, એક ફોન નથી જોઈ હેગા. તમે જુઓ, એક ફોન. અત્યારે ફોન સામાન્ય છે આપણી જીવનની લાઈફમાં. મારી પાસે તો બે બે છે, એકના વગરના, એકના વગરના બે બે ફોન છે, પણ મારા પપ્પા નથી જોઈ હેગા.
એને શીખવો જ નહીં.
આવા ઘણા બધા દુઃખ થાય છે મારા જીવનમાં, પણ ભાઈ કોને કેવું યાર, આપણે સહેવાનું છે, બરાબર.
મને ઇન્ટરેસ્ટ.
જે હોયું ગયું એ વસ્તુને હવે કેમ પકડીને રાખવી, ભૂલાય નહીં, બરાબર. એની શબ્દ ભૂલાય નહીં, બધી વસ્તુ થાય. પણ એક દિન સમય એવો તમારો દિવસ આવે કે તમારા જીવનમાં આગળ વધવા માટે હરેક વસ્તુને ભૂલીને આગળ નીકળવું જ પડે, તમારે ખુદને જ આગળ નીકળવું પડે. તો અમારા જીવનમાં તો હે ને મોબાઈલ વિના 1% પણ હે ને મિત્રો હાલતું નથી. કારણ કે કોઈ પણ કામ હોય તો આમ ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ ને બધું જોઈને આપણે મોજ મજા કરવા માંડીએ.
પણ એવો જમાનો જ નહોતો.
હે.
અમે હતા ને તાર પપ્પાને અમે આવ્યા ને તો અમે ભાડે રહેતા ત્યારે, અત્યારે તો ઘરના છે આપણે.
હમ હમ
ત્યારે ભાડે રહેતા ને ત્યાં સિટી મોબાઈલ હતો, આવડી દાંડલી હોય મોબાઈલમાં.
હમ
પછી આ નોકિયા આવ્યો, આ ડબલું મોબાઈલ પછી આવ્યો, પેલા સિટી મોબાઈલ હતો.
આ જો પેલા આવા ડબલા મોબાઈલ હતા, જો આવા હવે ચાલુ ચિલ્લર એ રહ્યા જો.
એ મમ્મીનો ને પપ્પાનો જ છે, એક પપ્પાનો છે એક મમ્મીનો છે.
પાછો તો આવા સ્ટેન્ડ હતા મિત્રો, સ્ટેન્ડ ને બધી સુખ સુવિધા હતી એમ.
એ એક મમ્મીનો છે ને એક પપ્પાનો છે, એ યાદી પૂરતા રાખ્યા છે ત્યાં.
હા.
એ તાર ઓલી બાજુનો તાર પપ્પાનો મોબાઈલ છે. જન્મે બાળક ત્યાંથી 6-7 મહિના હોય નથી મોબાઈલ જોઈએ તો જ ખાય. મોબાઈલમાં જોવે તો જ છોકરું ખાય, નકર ન ખાય.
નકર ના ખાય કા?
એને મોબાઈલ આપી દે એટલે એ જમી લેશે. એ કે લે ભાઈ.
માં તો છે ને દેખા દેખી થાય, તારા મારી થાય ને માઇન્ડ છે ને ખરાબ થાય, બરાબર. પણ પહેલાના જમાનામાં છે ને જે આમ હળી મળીને વસતા બધા માણસ રહેતા ને, એનો મેઇન ફાયદો આ હતો કે મોબાઈલ નહોતા એટલા માટે, સુવિધા નહોતી એટલા માટે.
સુવિધા નહોતી ત્યારે. એક ફેમિલી, જોઈન્ટ ફેમિલી રહેતા, એકબીજાને બધાને સપોર્ટ કરતા, એકબીજાને પૂછીને કામ કરતા, એકબીજા નાના મોટા નાના માણસો હોય મોટાને પૂછે, વડીલને પૂછે, હું કરશું હું નહીં કરીએ, એ કેમ જ થાય, એ રીતનું પેલા થતું ને.
હમ હમ
હવે તો કોઈ કોઈને પૂછવા, કોઈને પાસે બાજુ બાજુ બેઠા હોય તો કોઈને મોઢા જોવાનો ટાઈમ નથી અત્યારે.
એટલે જ ને. એટલે મિત્રો આ તારામારી આપણે જીવનમાં બધામાં આવી છે ને, તો ફેસિલિટી વધી ને એની હિસાબે આવી છે. અને હજી આગળ ઇન ફ્યુચર 2040, 30, 40માં શું થાય એ કાંઈ ખબર નથી, કારણ કે આ એક આપણો એક મોબાઈલ જીવનમાં આવ્યો હોય તો એટલા બધા દુઃખ દઈ ગયો હોય, એટલા બધા માણસ, જોકે મારાથી નાના માણસ છે ને એ બધા એ સુસાઇડ કરી જાય છે. એ કેવા પગલાં કયા ભરી શકતા હોય, કારણ કે આ મોબાઈલ થ્રુ એને મોટા માણસની જે લાઈફ સ્ટોરી ચાલે છે એ મોબાઈલ થ્રુ એ નાનો માણસ જોઈ લે છે કે જીવનમાં કેટલા દુઃખ આવશે ને કેટલા હે ને પરિસ્થિતિ તમારી ખરાબ આવશે. એટલે માણસ છે ને એમાં ને એમાં ફસાય ને પછી પોતે ખુદ અત્યારે મહેનત કરવા જાય એટલે તાત્કાલિક ઊભું ના થાય. ખબર છે કે જીવનમાં કાંઈ તાત્કાલિક વસ્તુ ઊભું નથી થતી, તાત્કાલિક ના થાય ને એટલા માટે ભાઈ પછી એને ખુદ એવો રસ્તો લઈ લ્યો કે ભાઈ મારે જીવનમાં હું કાંઈ નહીં કરી શકી અને આપણે હે ને ભાઈ સુસાઇડ કરી જવું, મરી જવું છે એમ.
દુઃખ નથી સહન એમ, દુઃખ સહન નથી કરતી હતી આ જમાનાની પ્રજા.
પણ ના જ કરે ને મમ્મી, આમાં બધું દેખાઈ જાય, આમાં જો આમાં બધું દેખાઈ જાય.
જરા કઈ તકલીફ, જરા કઈ તકલીફ પડે તો કે મારે સુસાઇડ કરી જવું, મારે આમ કરી જવું, મારે ઓલું કરી જવું. અમારા જમાનામાં આવું ટીવી તો તું ન્યા વાત રહી, કલર ટીવી એ નહોતું.
તો અત્યારે તું તો ખુશી ખુશી હોય ને, મેં એવડું ટીવી લઈ દીધું.
અમે તો એટલું તો અમે સીએમાં ખુશ છીએ, આ સીએમાં ખુશ છીએ અમે.
હે હે એમને મિત્રો અત્યારે મારા મમ્મીને જાય એવડું ટીવી લઈ દીધું ને આમાં બધું દેખાય.
અમને સાંભળે, અમે નાના હતા ને તો શનિ રવિ મહાભારત ને રામાયણ આવતું.
હમ
મહાભારત ને રામાયણ આવે ને એમાં એ રીતનું આવે કે સવારે 9 વાગે આવે.
હમ હમ
તો અમારા આજુબાજુમાં ટીવી હતું, અમારે હતું નહીં, મારા મોટા બાપાને ત્યાં.
હમ
પછી શનિ રવિ 9 થી 10 આવતું મહાભારત ને રામાયણ બે. બુધવારે ચિત્રહાર, શુક્રવારે આવતું.
હમ
એવા એવા મેઇન ટોપિક આવતા ને તો એમ જોવા જતા ત્યાં.
તમે હાનના બેહીન ભેગા મળી જોવા જતા કા?
સાંજના મળીને બધા એક જ ઘરે ટીવી હોય ને તો ત્યાં જોઈએ અમે.
ખબર પડી કે એ જીવન હતું ને બહુ મસ્ત જીવન હતું, એમાં કાંઈ દુઃખ દર્દ ના થતા. અને અત્યારે તો લાઈફ સ્ટોરીમાં મોસ્ટ ઓફલી છે ને મારી એજ મુજબ વાત કરું ને કે મારી એજ મુજબના છોકરા, હરેક છોકરા છે ને, જોકે 18થી, અત્યારે તો 17થી છે ને 25 લગીનના છોકરા છે ને, મોસ્ટ ઓફલી બધા પ્રેમમાં જ ફસાઈ ગયા, પ્રેમમાં જ હોય 100%.
મોબાઈલની સુવિધા વધી, આ ફેસિલિટી વધી, એમ બધું આ જમાનામાં બધું વધ્યું છે.
હે
આ કરવું, છોકરા છોકરી બગડ્યા છે, આ છે એક બગડવાની જ રીત છે.
ના, એવું નથી, સુધારવાનું છે, ઘણા ફાયદા થાય ભાઈ.
સુધરવાનું એટલે આમાં નુકસાનકારક કેટલું છે, આમાંથી જ એકબીજાને વાતચીત થાય ને આ બધું થાય છે એમાં એમ. પેલા એવું કઈ હતું?
ફેસિલિટી મળે છે ને એટલી વસ્તુ આપણે આમ નુકસાનકારક છે બધાય માટે, આપણા બધાય માટે. એમાં તમે આવી જાઓ, જેટલા પણ જોવે છે એટલા બધા આવી જાય ને હું જોઉં છું તો હું તો જોઉં છું, હું ઉતારું છું તો એમાં હું પણ આવી જાઉં. કારણ કે જે આપણે શું કહેવાય અનુભવ કરશું ને તે જ આપને ખબર પડી જાય, એટલે તમને ખબર જ હશે. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને હા, એક હું સારી સલાહ દેવા માગું ને તો ભાઈ છે ને, તમારા ઇન ફ્યુચર કોઈ પણ છે ને બાલ બચ્ચા થાય તો એને મોબાઈલનો ઉપયોગ ના કરાવો. ખરેખર જરૂરી ક્યારે છે કે ભાઈ છે ને એની એજ થઈ જાય, એજ પછી જ એને એના મોબાઈલનો ઉપયોગ કરાવો. અને બીજી વસ્તુ એ કે મોસ્ટ ઓફલી જણા છે ને તો બધાની વસ્તુ ચેક કરો, એના મોબાઈલમાં શું શું થાય છે, નથી થતું, હરેક વસ્તુને ચેક કરો. કે એને એવું લાગે ને તો ભાઈ જો પ્રેમની બધી વસ્તુ આવતી હોય ને તો એને સ્ટાર્ટિંગથી જ એવી વસ્તુ કરો કે તમે એને ગોઠવી દો ક્યાંક આડાહવડું, બરાબર? એટલે એ કાંઈ માણસ ક્યાંય ફસાશે નહીં. મારા પીઓવીથી એ છે ને મને જે એક્સપિરિયન્સ છે એના તરફથી હું બોલું છું, બરાબર? તો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
તારે એવું કઈ નથી ને તો મને વેલે કહેજે તો હું વેલા ગોઠવી દઉં.
નહીં નહીં ભાઈ,
તારે એવું કઈ મોબાઈલમાં મને વેલું કહેજે તો હું ક્યાંક વાત કરીને ગોઠવી દઉં તારું.
હું એવો જ છું, બરાબર છું એવો, પણ મજબૂરી છે ને નથી કરવા દેતી કાંઈ, એના જેવું છે. તો મિત્રો હા, મને હે ને મજબૂરી નથી કરવા દેતી, બરાબર?
તાર મજબૂરી નથી કરને.
બાકી શોખીન તો બધાય માણસ હોય, બધાયનું એક જ હરખું હોય, બરાબર? તો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.